એટલે હારું, મારા ભાઈબંધનો ફોન આવ્યો તો એનું હગું થતું નહીં, ત્યાં હગું કરાવવું પડે.
એટલે શું હે ખોડા ભાઈ, કેમ ટેન્શનમાં બેઠા હો?
શું હે નાથાભાઈ? એટલે આ ટેન્શનમાં યાર, એક નાનકડું કામ કરો ને.
હે? બોલો બોલો, શું હતું બોલો ને, તમારા માટે જ છે અમે.
હા, મારો ભાઈબંધ યાર ભૂરિયો હે ને, વિદેશી, ઈ મારો આરો જીત પકડીને બેઠો હોય કે મારે ગુજરાતમાં જ લગ્ન કરવા છે.
હા બોલો બોલો. એવું છે એમ?
તો તારે જ્યાં ચેક બેક હોય તો કે.
એટલે ચે ગામનો ભાઈ છે?
હા, અમેરિકાનો.
અમેરિકાનો છે ને ગુજરાતમાં કરું છે એવું મારું બેટું
ઓવે, અને પૈસા વાળો હે, પણ એરો જીત પકડીને બેઠો કે મારે ગુજરાતની જ છોકરી લાવી.
કામ થઈ જાય એવું હે.
आई हे
પૈસા
પેટ્રોલ પંપમાં, પેટ્રોલ પંપનો માલિક છે.
भगवान, तेरी लीला अपरंपार है।
માલિક એવું એમ ને?
ઓવે.
પૈસા થશે હો. પૈસા એટલે એમ કહો, તમને ખબર છે ને ગુજરાત
અરે પૈસા તો તમે ચિંતા ના કરો, પૈસા તો તમે કોઈ એટલા.
એમ 2 લાખ,
5 પેટ્રોલ પંપનો માલિક છે.
શું વાત કરો, 2 લાખ રૂપિયા જેવું થશે હાલી કે છે ભાઈ?
અરે કોઈ વાંધો નહીં, તમે તારે પૈસાની ચિંતા ના કરો, પૈસાનો મારામાં જ છોડી દો, પણ હગું કરાવો ખરી ગુજરાતમાં.
બરોબર. હગુએ થઈ મુર્ગો સારો હાથમાં આવ્યો. 10-15 લાખનું કામ થઈ જાય, 2 લાખનું ખોટું કીધું તો વાંધો નહીં, તો ઠપકારી દઉં વધારે. અમેરિકા ને પણ હું હામે પૂછી લઉં હો, કદાચ પૈસા વધારે માગ કરે તો પછી તમે હાલશે, હાલી કે છે ને આમ
પણ તમે હાલ તો બોલ્યા કે યાર 2 લાખ.
2 લાખ આ તો તમે મારી કિંમત કીધી મેં તમને.
એવું એમ?
હું પણ સામે મારે પૂછવું પડે, અમેરિકન એટલે હો.
સારું, હા કોઈ અરે પૈસાનું ચિંતા ના કરો,
તો ફોન કરીને પૂછી લઉં.
પૂછી લો ને તો વળી આપણે.
હા તો વાંધો નહીં, મારા ભાઈબંધ ભીખો હોય એને પૂછી લઉં, બરોબર? શું કે હા પૂછી લઉં, હેડો.
હા તો પૂછી લો, ઝટ પૂછો.
ફોન લગાવું બરોબર. એ જો નંબર, હા લો ફોન કરું બરો. રિંગ જાય રહી. હલો ભીખાબા,
હા હા, બોલો સેધાભાઈ.
એ આપણે કહું તમારે છોડી એનું હજી હવું કર્યું નહીં તમે?
હા, ચમ શું હતું?
એટલે આપણે અમે એક ભાઈબંધ છે અમારે, એટલે અમેરિકા જોવા આવે તમારે છોડીને, બોલો શું કરું?
હા,
પૈસા વાળી, હવે પૈસા વાળી પાર્ટી છે.
મારી છોડીનું પૂછો? શું વાત કરો?
હા બોલો, તમે કોઈ એમ કરો તો શું કહું? કાલનું કહું?
એટલે પૈસા વાળી પાર્ટી પણ છે તો સારા ઘરના ને.
તમારે એમ સમજી લો કે તમને હું 2 થી 3 લાખ રૂપિયા લેવડાવી દઈશ, બરોબર?
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
સારું સારું સારું.
તો બોલો શું કરાય? ડન કર્યા તો કહી દઉં કાલનું.
હા તો વાંધો નહીં, પેલા એમણે બોલાવો મૂર્તિને, જોઈ લઈએ અમે.
આજે મૂર્તિને જોઈ લે, મૂર્તિ છોડીને જોઈ લે, બરોબર? અમેરિકનનો હે, ભૂરિયો નામ છે.
સારું, પણ મારી છોડી છે કાશી કુંવારી હો ભૂરી.
હા કશું કોઈ ચિંતા ના કરો, તમે તમારું ખોટું ના કરો, હું એમ સમજી લો,
સારું.
બરોબર? હા તો ભાઈને કહી દઉં, બરોબર? અમે ફોન કરીને કહી દે, જાણ કરી દે. રેડી?
સારું સારું, કહી દઉં.
એ સારું સારું, મૂકવું હો.
એ હા.
એ ભલે.
શું કર્યું?
હવે તમારે મારે વાત થઈ ગઈ, બરોબર? કાલનું કીધું મને, બોલો.
કાલ આપણે જઈને જોઈએ.
હા તો તમે મૂર્તિને બોલાવી લેજો તમારી રીતે, બરોબર? અને મને ફોન કરજો, હું આવી જઈશ તરત જ, બરોબર?
સારું,
સારું તો ભલે, બરોબર? તમે ટેન્શન માં હતા એટલે નકે કાંઈ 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 ના કરો.
ભલે આટલું કામ કર્યું, કાલ આપણે જોવાઈએ.
અરે થઈ જાય, ચિંતા ના કરો. હા તો સારું ભલે, હું જવું હવે હો.
હા હવે
સારું ભલે.
પેલા પુરાને ફોન કરીને તો કહી દઉં.
હલો, ચા હે ભૂરા? તારું હગું નક્કી કર્યું હે radhnpur ગુજરાતમાં. તો કાલે જોવા જવાનું હે, તું હવારની ફ્લાઇટમાં આવી જાયજી. તો પહોંચી જાયજી હવાર સુધી હો. આપણે જોવા જવાનું હે. છોડી બોડી કમ્પ્લીટ જોઈને રાખેલી હે અને હગું નક્કી કર્યું છે તારું. સારું, તો હવારમાં આવી જાયજી. એ હા.
આ બહુ જ હોટ પાણી છે આ તો, આ કોલ્ડ છે. ચલો હવે મારે જલ્દીથી નાઈને નીકળવું પડશે. કેટલા વાગી ગયા છે? 10 વાગ્યાની ફ્લાઇટમાં મારે જલ્દીથી નીકળવું પડશે હવે. ચલો પેલા ફેક્ટરી આંટો મારવા જવો પડશે. ના, પંપેથી નીકળી જઈશ. ચલો, ડ્રાઈવર ક્યાં રહી ગયો યાર? હજુ સુધી આવ્યો જ નથી. મારે અહીંયા લેટ થાય છે, 10 વાગવા આવ્યા. હલો, હા ડ્રાઈવર ક્યાં છે યાર તું? મારે યાર છોકરી જોવા જવાની છે, જલ્દી પોક ને ભાઈ, મારે યાર લેટ થશે યાર, હજુ ફ્લાઇટ પકડવાની છે 10 વાગ્યાની. હા જલ્દી પોક ભાઈ, જલ્દી, ફેક્ટરીની બહાર ઊભો છું. સારું ચાલ, મારે 10 મિનિટમાં અહીંથી નીકળવું પડશે. અરે ભાઈ, આ તમારો ખટારો મને ક્યારે પકડશે યાર?
હા,
મારે યાર બહુ લેટ થશે યાર, જલ્દી તમે પહોંચાડો ના કે મારે બીજું સાધન કરવું પડશે યાર.
આમાં બહુ વાર થાય.
વાર થાય પણ મારે મોડું થાય, લેટ થાય છે બહુ યાર, મારે જલ્દી નીકળવું પડશે. એક કામ કરો, તમે રોકો અત્યારે.
હા, તમે ઉતરી શકો છો.
સામે પેલું પડ્યું એમ જ મારે જવું પડશે લાગે. ચલો ભાઈ, હું નીકળું હવે.
ઓ.
યાર આજે તો બહુ જ કંટાળી ગયો છું યાર આ ખટારા જેવા સાધનમાં. આ શું મગજ યાર બેન્ડ મારી ગયું મારું. ક્યાં ગયો ખોડો યાર? ખોડાને મારે ફોન કરવો પડશે. અલા ખોડા ક્યાં યાર?
અલા આવી જો ભાઈબંધ. ભૂરા ચા ભોડા ચાંદની વાત જોરો તારે.
યાર આજે તો બહુ કંટાળી ગયો યાર. આ તે કઈ યાર મને યાર વિદેશથી અહીંયા કેમ બોલાવ્યો યાર તે યાર?
અરે તારું હગું કરવાનું હે.
બહુ યાર કેવા સાધન છે તમારા યાર ગુજરાતમાં?
તે જીત તો પકડી હતી કે ગુજરાતમાં લગ્ન કરવા હે.
સગું કરવાનો વાત સાચી યાર, પણ આવા સાધન યાર
ચાંદની તારી વાટ જોઈને આ સાધન લઈને આવ્યો યાર. આમાં બહી જા.
તો યાર તારે મને ફોન તો કરવો પડે. ચલો જલ્દી ફાસ્ટ, ચલો ડ્રાઈવર.
ચાંદની રાહ જોઉં છું તારે.
અલા ખોડા ભાઈ, આ ચારની વાટ જોવરાઈ તમે મને હવારાની.
ચાંદની બહી જા ભૂરા, બહી જા.
કઈ બાજુથી ચડવાનું, કઈ બાજુથી આનું?
આ ચી બાજુ લાયા હે?
અલા કોડા એન તું ચડ, એન ચડી જા.
હે ભગવાન, તેરી લીલા અપરંપાર ચાહી લાયા હે અમને.
અરે યાર આ તો બહુ અમેરિકન હે, અમેરિકન પૂરો.
આ ભાગી ના રાખે મારું ટ્રેક્ટર.
ના ભાગે ના.
ચલો ભાઈ ચલો. તમારો
કેવા માણસો લઈને આયા ખોડા ભાઈ, મારું ટ્રેક્ટર ચાલુ નહીં થતું.
અલા લે, અલા લેબા, આસ્તે લેબા,
એટલે ભીખા સીટ બેલ્ટ ક્યાં છે? ભીખા સીટ બેલ્ટ.
હવે પોક વાયા 2 મિનિટ.
2 મિનિટ જ ભૂરા.
યાર તમે લોકો યાર કયા ટ્રેક્ટરમાં મને બેસાડી દીધો યાર?
યાર, પોકી જા, પોકી જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ
હા ભોકી જા
સીટ બેલ્ટ બી નહીં રાખતા
જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. ઉતરો.
ભૂરા, હાચવીને ઉતરજે.
એટલે યાર અમને ઉતારો યાર.
યાર. કેવા ખટારા ટ્રેક્ટરમાં મને ફસાઈ નાખ્યો યાર.
અરે આ તો હમણાં જ છોડાયું હે કાલે જ.
આયા ખોડા ભાઈ અમેરિકા આમના માટે જોવાનું તો હેડો ચલો.
આપડા હું આનું હગું કરાવવાનું. હેડો.
આવતો રે પૂરા.
શું આવતો રે ભૂરા? આ શું છે આ ઘાઘરા બાઘરા અહીંયા ઉકવવાના છે તમારે?
આ તો અમારો રિવાજ છે યાર ગુજરાતી.
આવો રિવાજ તમારો ગુજરાતનો?
ગુજરાતનો રિવાજ છે.
આ રીતનું અમારું સ્વાગત કરવું છે?
આ બધા અમારા રોમાલ હે.
એ બટા વારું કે નહીં? એ બટા થોડી હા ભરતી નથી લાગે. ઓલા મહેમાન મહેમાન જોવા આવેલા છે અને શેડા બેડા કાઢી લાવજે બટી. અરે અરે અરે
અલા ભીખાબા,
હા બટા બે બે
શું બે ઓલા મહેમાન આ પોકવા થયા છે
પણ મહેમાન આવવા દે બટા, થાક લાગો તારે.
તે ખાટલા બાટલા પાથરો, ઓલા મહેમાન આવેલા છે.
આપણા ઘરે બટા ક્યાં ખાટલા છે?
તો હવે ચા બેહારશું મહેમાનને?
ઓય આવે મોટું હે
નહીં નહીં, અમારી આબરૂનું શું? મેં તો મોટી મોટી વાતો કરી છે.
તો તને ખબર તો કે હું ભિખારી છું કે ઘરે ખાવાનું તો તમે મને તમને તો વાત કરી.
હા તે હું શું કહું, આપણે બાજુમાં બગીચો ને બેહાડો, પથ્થર હે બેહાડો હારા.
એ સોડી, એ સોડી આમાય
હવે છોડી તને વટે ઓલા જોવા આવે અમેરિકન નો છોકરો.
આ બધી મોંઘા મોંઘા કાઢીને તૈયાર રહી ને તું શેડા બેડા ના લબડતો હોય નહીં, ધૂન કમ્પ્લીટ રહી હો.
હો
મહેમાન આવેલા.
હારું હાલ તો તૈયાર થઈ જતા હું ત્યાં અને તમે જણો આપણો બેહા ત્યાં આવે મહેમાન હેડો પોકવા થયા હે જોણ આપણે અહીંયા બેહાડો પડશે.
હા બેવાન હવે આપણે જા ના બેવાન બે મહેમાન આવો તો મહેમાન રામ રામ.
હા તો બેહો લો, હાલો બેહો, હારું લો. એ ભગવાન, બસ શાંતિ છે, બસ શાંતિ છે.
કેવું ચાલે કો? શું કરે છોકરા બીજા?
તમારે જેવું નહીં, ઘરમાં ખાટલા ના હોય એવું નહીં અમારો ભાઈ.
કાક કાક મારું ઘરનું જુઓ ને હવે, કાક આ આટલી ઉંમરથી હવે ભાઈ હવે શું પાણી મારે કાંક જોક નહીં હોય ડોહાને એકલું શું કરું કહો?
હવે તમારી સુડી જવાને તમારી સુડીનું થાય સારું, શેડારી સુડી હોય તમારી શું કરે કોઈ?
એટલે પણ મારે આખી જિંદગી શું કરવાની યાર? એમને મારું કાંઈક કરો, મારે ઉલટા ઘરવાળી તો.
હા તો રો ભાઈ, આનો થવા દો. એ તો કેશ અમેરિકાની ડોસી લાવી દઈશ તમને.
અને અમેરિકા શું કરે ભાઈ?
એને તો મોટો બિઝનેસ છે, ફેક્ટરી હોય, પાંચ પાંચ તો પંપ છે.
તો હું શું કહું તમને, હું એ તો અમેરિકન એક હાજીને ડૂસી પટાવી લઉં પછી અને અહીંયા રહીશ જમાઈ આગળ ચાલે ને?
બરોબર. હા તો એ તો બધું કરાવી નાખું, બરોબર. ઓ ચિંતા ના કરો.
હા લો આવા દો.
હા મહેમાન આયા, આવો મહેમાન આવો.
દાદાભાઈ.
એ આવો, રામ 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 રામ, આવો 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 આવો.
એ ઓ રામ.
લાડે હોય ને? હા આપણે મૂર્તિ જોવા.
હોવે હોવે મૂર્તિ.
હા બરોબર.
હા કોણ છે?
હાથ મેલો, આપણે જોવાય.
તમે જમાઈ.
જમે અત્યારે જમે ક્યાં કોઈ જુઓ તો તું.
એ બટા સુખી રહ્યો.
હા, જમાઈ જ બનાવવાના.
હેલો,
દાદાભાઈ, હા, ખાટલા બાટલાની વ્યવસ્થા.
અલા બટા વારું ખાટા ક્યાં છે?
હવે આ ખાટલા તો બધા ધોવા લાગ્યા છે, બરોબર. તમને બિહાર મળો તો આપણે અહીં બગીચો છે ને બાજુમાં. હા આવતો રહો. હાલો, મૂર્તિ વચ્ચે બેહાડો, વચ્ચે બેહાડો, વચ્ચે બેહાડો.
ભૂરા આવતો, ભૂરા વચ્ચે આવતો.
બોલો ભાઈ બેહો.
મારે શું આવા
તમે ભીખાબા આવતો, ભીખાબા ના આવો તો
ના બટા મહેમાન ને બેહો, હું ન્યા
બાંકડા ઉપર બેસવાનું?
આ જો બેહો, ના જો બેહો,
ન્યા.
બેહો બેહો બેહો
એ બેહો, બેહો લે ભાઈ, બેહો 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 બસ બેહો.
બેહો, તમે બેહો.
શું કહો, કેવી સફર છે તમારે અમેરિકાની? એમ
સફર તો એવું કે ફ્લાઇટ માંથી ઉતર્યો, ઓલો ખટારો એક એવો હતો યાર, બહુ જ કંટાળી ગયો છે યાર.
અમારે તો ગુજરાતમાં પણ સાધન આવવા જાય બગડી જાય, ચાલુ સાધન બગડી જાય.
એ બટી ભોંડી, એ બટી ભોંડી, એ પાણી લાવજી, મહેમાન આયા.
હવે ગુજરાતના સાધન બધા ફેમસ છે. શાનો બિઝનેસ છે તમારે?
મારે 5 પેટ્રોલ પંપ,
એ બટી ભોંડી પાણી લાવ, પાણી પાણી બા બધાને.
પેટ્રોલ પંપ યાર.
પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ આવી.
આ મહેમાન આયા, પાણી બા.
ગામડે લોકોને એટલી પણ ખબર નથી યાર પેટ્રોલ પંપ.
એટલે હવા ભરવાના
બટી એ ભોંડી, એ બટી ભોંડી.
પાણી પીઓ.
આ છોકરો છે, જોઈ લેજો.
પાણી નહીં, આપણે ડ્રિંક પીશે.
ના લે.
બસ બરાબર, બસ બસ.
આ થોડી છે.
લો, બસ લો. હવે તું બધી બે કરી ગો, તને બોલાવે એટલે.
આ જમાઈ શું કરે છે?
શું કરો તમે એમ? એ તો કીધું ને એમને, અમે જાણ તો કરી. આપણે પેટ્રોલ પંપ છે.
ઓ, આવી રહ્યા એમ ને? તમે બીજે લાવું થાય તમે.
હા, પેટ્રોલ પંપ. હવે એક કામ કરો, હું શું કહું, હવે એમને ફ્લાઇટ નો ટાઈમ 5 વાગ્યાનો બરોબર, 4 તો વાગી ગયા.
હા.
કલાક તમારી છોડીને બેન વાત કરી દો.
વાત કરે તો એને
એ બટી ભોંડી.
જો હેલો, એ ભૂલા ભાઈ,
નીકળવાનું બારે.
હા,
શું નામ હે ભાઈ? આપણે મૂર્તિ ભૂલો ભૂલા ભાઈ, હેલો, તમે વાત
પૂરો પૂરો પૂરો
હા, તમે છોડીને દેખાડો છો, વાત કરતા હો
કરો લો. હા,
પૂરા
બરોબર. એક બે આવે
એમને મેલતા
વાતચીત કરતો હોય.
તો વાત કરજો, બરોબર ને?
હાલો. હા બેહો, વાત કરી લો છોડી, આપણે ભીખાભાઈ છોડીને વાત કરી લો. બેહો બેહો બેહો, નહીં તો બેહો, હા બેહો.
હાય ભોંડી, તારી ભોડી તો હસી કે લાગે છે તો બહુ સુંદર. કેવો લાગ્યો તને ભૂરિયો?
હારો.
સારું, તું વાતચીત કરી આવું, મને બહુ ગમી ગઈ છે. રેડી?
હા, ભૂરો ભાંડ જેવો મને બહુ ગમે હો.
ભૂલા ભાઈ, મને આવો કોટ અમેરિકાની એક લેતા આવજો ને, આવો તારે તમે.
હા, એ તો પૂરા લેતો આવજે એને.
આ કોટ $2500 નો કોટ છે.
આ તો કાંઈ વાંધો નહીં, $2500 તમને હું આપી દઈશ, કેટલા પૈસા તમારે ગુજરાતમાં થાય એટલે બરોબર. બતાવો ખરી કોટ કેવો છે. આ શું છે આવું લખાણ?
અલા પૂરા મરાઈ દે હમણાં ઓલો બે.
ભારતીય પેટ્રોલ પંપ ક્યાંક તો જોયો ભાઈ, ક્યાં જોયો?
લા શું છે રાંધિયા?
આમાં ભીખા તમને વાત કરું. એ આ છે ખોરા ભાઈનો ભાઈબંધ બરોબર.
હા,
અને આ પંપ આપણે જોયું ભારતીય પેટ્રોલ પંપ તમે આપણે radhnpurમાં છે.
હોય એટલો ઘણો લાડ મને દે ને, કેટલા વર્ષ થયા
હોય પણ આ તો મેં અમને ઓળખું ભાઈ લગભગ, કેમ કે આ ડ્રેસ હીરો છે પંપનો.
એવું.
હા પૂછું અમને એકવાર ખોરા ભાઈને સાઈડમાં લઈ જઈને
એટલે બાલ તો જુઓ નકલી ખાતા મને વાળવા લાવું લાગે.
એમ જે થવું થાય બાલ પકડું હું તો બરોબર.
હા પકડ એટલે હા છોકરો છે જ.
હા એ તો બરોબર વાંધો નહીં. ખોરા ભાઈ થોડા સાઈડમાં બેસજો પેલા ઘરે કામ.
બોલો ને શેઠ.
એટલે તમે ક્યાં ના ઓળખો ભાઈ નામ
હા, તો અમારી જોની ભાઈબંધી હે.
એમ? એટલે તમે અમેરિકા એક વાર જ્યાં કે નહીં ગયા?
ઓવે બાપ બાપ
અમે બે નાનપણના ફ્રેન્ડ
જઈને આવ્યો એક વાર.
એવું એમ ને?
છીએ, નાનપણના ફ્રેન્ડ.
ઓવે નાનપણના ફ્રેન્ડ.
એવું છે એમ ને?
હા, ચમ કાંઈ ચમ તમે પૂછે રહ્યો
બરોબર. એટલે મને મારું બેટું થોડુંક આમ વેમાં જેવું લાગ્યું એટલે પૂછલો.
શું થયું?
આ બાલા કેટલા લાયા છે? આમ ડાઈ છે કે આમ ઓરિજિનલ છે?
હા તો એ ના આડો યાર તમે, આ તો બહુ બાલ પકડી જાય એના, રેવા દો.
ઓરિજિનલ ઓરિજિનલ એમ ઓરિજિનલ વાળ છે મારા. એટલે અલા છોટા ભાઈ, અલા છોટા ભાઈ પકડો.
અલા પાવડિયા હાલવાળો ભાઈ.
હા.
આ તો ગુજરાત વાળા છે. મારો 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 મારો.
મારો મારો મારો.
ઓલે ભૂલી ગયો, ભૂલી પડી ના જાય તમારે.
અરે જેઠાભાઈ ઉભા થાવ, મારો.